પિલુચા ગામમાં જે જરૂરિયાતમંદ હોય એવા લોકોને ટિફિન પહોંચાડીએ છીએ. પછી જે મા બાપ વગરની જે દીકરી હોય ને, એ મારી પાસે અઢાર દીકરીઓ છે.
મેં કેવું સાંભળ્યું હતું કે આપ વૃદ્ધાશ્રમ પણ બનાવવાનું વિચારી રહ્યા છો.
હા, વૃદ્ધાશ્રમ હાલ આપણી પાસે ત્રણ ચાર જણનું એડમિશન આવી ગયું છે.
ઇકોનોમિકલી શું છે આમાં?
ઇકોનોમિકલ મારું પોતાનું બી છે અને લોકો મને સહયોગ સપોર્ટ બી કરે છે. સત્યાવીસ એપ્રિલ તારીખે આપણે સર્વ સમાજની દીકરીનું એક મોટું સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, સર્વ સમાજની દીકરીઓનું એ છે.
હમ હમ બધું જ કરવાનું કારણ શું છે?
બસ એક માલિકે આપણને આટલું સરસ જીવન આપ્યું છે, તો પછી પરમાત્માએ જીવન આપ્યું છે તો આપણું જીવન સફળ થાય.
હમ એમના ત્યાં જે સર્વ સમાજના દીકરીઓના ધાનેરમાં હતા, એકસો ને સોળ દીકરીઓના.
રાનેરમાં હતા. હા, એકસો સોળ દીકરીઓ.
હા, કેટલા રૂપિયા લો છો એમના?
અમે દીકરીનો એક જ રૂપિયો લઈએ છીએ, એક જ રૂપિયો.
કેટલો? એક રૂપિયામાં લગ્ન થાય?
એટલે સામે દીકરાની ફી લઈએ છીએ પચીસ હજાર.
કેટલી? દીકરાની ફી પચીસ હજાર રૂપિયા, પણ દીકરીનો એક જ સહયોગ પબ્લિકનો કેવો રહે છે આજુબાજુ?
હા, દીકરીનો હા એક જ.
તમે તો ત્રણ આગળ સમૂહ લગ્ન કરેલા છે.
હા, કોઈના આગળ હાથ મોડીએ પણ દીકરી માટે ભીખ માગીને પણ ભેગું કરીએ છીએ.
નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, આજકાલ મારી સમાજ તમારી સમાજ એવા વાયરા વાઈ રહ્યા છે. આમ જો કે પણ બાબત સારી છે કે પોતપોતાની સમાજ માટે સારું સારું કાર્ય કરવા માટે દરેક વ્યક્તિ ટ્રાય કરતો હોય, પ્રયત્ન કરે છે. આજે આપણે એક એવા વ્યક્તિની મુલાકાત કરવાની છે કે જે સર્વ સમાજને ધ્યાનમાં લઈ અને ખરેખર એક ઉમદા કાર્ય કરવા જઈ રહ્યા છે. આજે આપણે આવ્યા છીએ પિલુચા ગામમાં, પાલનપુર, માફ કરશો, બનાસકાંઠા જિલ્લાનું વડગામ તાલુકાનું પિલુચા ગામ છે અને ગામમાં સેવાભાવી માણસ રહે છે, નામ છે બાબુસિંહ રાજપૂત. બાબુસિંહભાઈ, પહેલાં તો નમસ્તે, સ્વાગત છે આપનું, કેમ છો?
નમસ્તે, જય માતાજી. બહુ બેસ્ટ કર્ણાટક.
જય માતાજી.
સરસ.
હા બાબુસિંહભાઈ, પહેલી તો જણાવો કે આપ શું કાર્ય કરી રહ્યા છો?
અત્યારે તો આપણે ત્યાં ટિફિન સેવા ચાલુ છે. આપણે પિલુચા ગામમાં જે જરૂરિયાતમંદ હોય એવા લોકોને ટિફિન પહોંચાડીએ છીએ. પછી જે મા બાપ વગરની જે દીકરીઓ હોય ને, એ મારી પાસે અઢાર દીકરીઓ છે. એમનું ટોટલી ખર્ચો આપણે સંસ્થા sarvoday cheritable trust બનાવેલું છે અને આશ્રમનું નામ છે જનેતા આશ્રમ.
હમ હમ
તો એ ટ્રસ્ટ દ્વારા આપણે બધી દીકરીઓનું પાલન કરીએ છીએ, એમને ભણાવવું, ખાવાનું, પીવાનું, રહેવાનું બધું, તો એમને આપણે ત્યાં વ્યવસ્થા કરી આપીએ છીએ.
દર્શક, બે મિનિટ આપને રોકું છું. દર્શક મિત્રો, sarvoday cheritable trust કરીને આમનો એક ટ્રસ્ટ છે અને જનેતા એક આશ્રમ બનાવ્યો છે પોતાની માલિકીની જગ્યામાં. ત્યાં નથી કોઈની બહારની જગ્યા, પોતાની માલિકીની જગ્યામાં એ જે મા બાપ વગરની દીકરીઓ છે ને એમને ત્યાં રાખવાનું કામ કરે છે, એમને ભણાવવાનું પણ કામ કરે છે. અને આજુબાજુના વિસ્તારોમાં કે જે મતલબ કોઈ પણ સમાજની દીકરી હોય, આજુબાજુના વિસ્તારોમાં મા બાપ વગર દીકરીઓના પાલક પિતા તરીકે જાણીતા છે.
કેવું સરસ નામ આપણે વિચારતા હોઈએ કે જેના મા બાપ છે તો બરાબર, પરંતુ જેના મા બાપ નથી એમના પિતા કોણ? પોતે પણ બ્રહ્મચારી જીવન જીવે છે. તો આ તમારા પાલક પિતા થવાનું સપનું કેમ આવ્યું? પહેલી તો વાત આ.
મેં આજુબાજુ જ્યારે સર્વે કર્યું ને તો ઘણી બધી એવી દીકરીઓ હતી અને એમના મા બાપ નહોતા અને ભણવામાંથી એમને ભણવું બહુ હોશિયાર દીકરીઓ હતી, પણ બિચારાઓને એટલી આર્થિક કોઈ સહયોગ કે સપોર્ટ કશું કરતું નહોતું.
હમ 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 હમ
તો પછી એના સંપર્ક લીધા, કોન્ટેક્ટ લીધા, પછી લોકોને સ્કૂલમાં એડમિશન કરાયા.
હમ
અમુક દીકરીઓ તો સ્કૂલ છોડી દીધી, તેમને ફરીથી પાછું એડમિશન કરાવીને એમને ફરી ભણવા બેસાડ્યા.
હમ
પણ ખર્ચાની બાબતમાં એમને કોઈ આર્થિક મદદ નહોતું કરતું. તો પછી લોકો મમ્મી પપ્પા ના હોય એટલે નેચરલી છે કે બિચારાને સપોર્ટ કોણ કરે, ફેમિલીવાળાને કોઈને કોઈ પડી ના કોઈ સપોર્ટ કરી શકે.
હમ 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 હમ
તો એ દીકરીનું સર્વે કર્યું તો દીકરીઓની બહુ બિચારી લાચારીવાળું જીવન હતું. તો પછી મેં એમને મદદ કરીને એમને એમને વધારી અને એડોપ્ટ કરી લીધા.
તમે એમને એડોપ્ટ કરી લીધા અને ત્યાં આશ્રમમાં જ રાખો છો?
કીધું તમે ના, હાલ એ લોકો બહાર છે, મારે થોડું આશ્રમનું કામ ચાલુ હતું એટલે હાલ એટલું બહાર જુદી જુદી જગ્યાઓ મૂકેલી છે.
હા હા હા. કેટલી દીકરીઓ છે આવી?
ટોટલ મારી પાસે અઢાર દીકરીઓ છે.
અઢાર દીકરીઓ.
અઢાર.
જમીન પણ આપણી પોતાની છે?
જમીન મારી પોતાની જગ્યા છે, એ જગ્યાની અંદર જ આપણે હાલ થોડું કામ ચાલુ છે, પછી લોકોને આપણે અહીંયા શિફ્ટ કરીશું.
હમ હમ બરાબર.
હાલ એ બહાર બધી જગ્યાએ પણ એમનો ખર્ચો ટોટલી અહીંથી હું સંસ્થામાંથી એમને પૂરું પાડું છું. ભણવાનું, હોસ્ટેલનું ખર્ચો, ચોપડા, દફતર, અઢાર અઢાર દીકરીઓનું.
એવી અઢાર દીકરીઓનો આપ પૂરું પાડો. બીજું શું કામ કરો છો આ?
બીજું આપણા ગામની અંદર અમુક માણસો એવા હતા કે જેમના દીકરા દીકરીઓ નહોતા, તો એ લોકોને જમવાના બિચારા બહુ પ્રોબ્લેમ થતા હતા.
હા. હમ
તો એ લોકોને આપણે જમવાનું બી એમના આપણા આશ્રમ પર ટિફિન બનાવીએ છીએ અને ઘરે ઘરે મારી પોતાની જ ગાડી હું જાતે જ આપી અને દરેકને ઘરે ઘરે ટિફિન આપું છું.
હમ એટલે ટિફિન સેવા પણ આપને ચાલુ છે?
ટિફિન સેવા, ટિફિન ફ્રી ઓફ આપવાનું, ટિફિન બી ફ્રી ઓફ આપવાનું, ઘરે જઈને જાતે આપવાનું.
ટિફિન એ ફ્રી ઓફ આપવાનું? બરાબર. હમ હમ
તો એવા લગભગ પોત્રીસથી ચાલીસ આપણે ટિફિન પહોંચાડીએ છીએ કે જે બિલકુલ જરૂરિયાતમંદ હોય એમ.
હમ એટલે આ સેવા ફક્ત ગામ પૂરતી છે કે આજુબાજુના કેટલા વિસ્તારો પૂરતી?
ટિફિન તો ગામ પૂરતું જ છે, બીજા લોકોને જરૂર હોય તો લોકો આશ્રમથી અહીં ટિફિન લઈ જાય છે.
હા, બરાબર.
પણ હું તો આપવા મારા ગામમાં જઉં છું, કેમ પછી ટાઈમ સચવાતો નહીં હોતો, એટલે ગામની અંદર હું ટિફિન આપું છું, બાકી બાર ગામના લોકો આવીને પોતે જરૂરિયાત હોય તો લોકો લઈ જાય છે.
હા, સચવાતો ના હોય. હમ મેં કેવું સાંભળ્યું હતું કે આપ વૃદ્ધાશ્રમ પણ બનાવવાનું વિચારી રહ્યા છો?
હા, વૃદ્ધાશ્રમ હાલ આપણી પાસે ત્રણ ચાર જણનું એડમિશન આવી ગયું છે, બીજા હજી વેઇટિંગમાં છે.
હમ
એ લોકોને થોડું ઘરનું સમસ્યા હતી તો એ લોકો પૂરું કરીને લગભગ વીસ માણસોનું આપણી પાસે એડમિશન ઓલરેડી આવી ગયું છે.
હમ
તો એ ધીમે ધીમે બધા શિફ્ટ થશે. એમ વૃદ્ધાશ્રમની અંદર એવા લોકો છે કે જેમનો કોઈ સહારો નહીં, એમના દીકરા નહીં કે દીકરીઓ નહીં કે મા કે બાપ કે એમનું ફેમિલીમાં કોઈ નહીં, કોઈ હોય તો એમના ઘરવાળા એક્સપાયર થઈ ગયા હોય, તો એવા લોકોને આપણે ત્યાં વૃદ્ધાશ્રમમાં સહારો આપીએ છીએ.
હમ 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 આ બધું જ કરવાનું કારણ શું બાબુસિંહ?
બસ એક માલિકે આપણને આટલું સરસ જીવન આપ્યું છે, તો પછી પરમાત્માએ જીવન આપ્યું છે તો આપણું જીવન સફળ થાય.
હમ હમ
કે આપણું પોતાની ફેમિલીની અંદર તો મારા ફાધર એક્સપાયર થઈ ગયા, મધર છે, મધર ભાઈ જોડે રહે છે, તો સ્વતંત્ર લાઈફ હતી.
હમ હમ હમ
તો કીધું આપણું જીવન છે ને કંઈક પરમાત્માના સારા કાર્યને લગાવીએ કે લોકોને આપણને દુઆઓ મળે અને સારું કાર્ય કરીએ તો લોકોના આપણું જે પોતાનું જે ભાથું ભરવાનું છે ને એ આવી લોકોની દુઆઓથી જ આપણું પુણ્યનું કામ કમાવાનું કાર્ય.
હમ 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 સનાતન સંસ્કૃતિ આના આવા કાર્યોથી ટકેલી છે.
હા, કે ભાઈ લોકોનું આપણે આપણું જીવન આપ્યું આપણે પોતા માટે તો ઘણું બધું છે, જમીન જાગીર બધું છે, પણ આપણે બીજાના ઉપયોગમાં શું થાય એમ.
હમ હમ. પણ આપણે આપણી જમીન પણ સંસ્થાને આપી દીધી.
હા, જમીન મારી પોતાની જે જમીન હતી એ બી મેં જમીન સંસ્થાની અંદર જ હાલ એનું કામ ચાલુ છે અને એ ત્યાં જ બધું પોતાનો આશ્રમ બનાવ્યો છે, રસોડું બનાવ્યું છે અને પાંચ રૂમ તૈયાર કર્યા છે. તો ત્યાં આપણે ત્યાં સેવા ચાલુ કરી દીધી છે. તો આવા નિરાધાર લોકોને આપણે રાખીએ છીએ ત્યાં અને ત્યાં સહારો આપીએ છીએ.
બાબુસિંહભાઈ, હા,
એમનું ખાવાનું, પીવાનું, રહેવાનું બધું ફ્રી છે.
સરસ કાર્ય છે.
જી
મિત્રો, બાબુસિંહભાઈ, બીજો પ્રશ્ન પૂછવાનો રહી જાય છે, ઇકોનોમિકલી શું છે આમાં?
જી. ઇકોનોમિકલ મારું પોતાનું બી છે અને લોકો મને સહયોગ સપોર્ટ બી કરે છે.
હમ
કોઈનું પુણ્યતિથિ હોય, કોઈનો જન્મદિવસ હોય તો એ લોકો મને વોટ્સઅપ મેસેજ કરે ગ્રુપમાં, તો પછી હું એમનું આખું બનાવી અને મૂકું ને એ લોકો તરફથી એમનું તિથિ ઉતરવી હોય તો હું એ રીતે કરું છું અને
હમ હમ મતલબ જાહેર જીવનના સંકળાયેલી જે પણ વ્યક્તિ જેની સેવા કરવી હોય એ પણ કરે છે, અને ના કરે તો આપ તો હજુ સુધી ચલાવી રાખો, ભગવાન ચલાવે છે.
એ એ લોકો કરી શકે છે. જી જી, માલિકના ભરોસે ચાલે છે.
હમ
મેં ચાલુ કર્યું તો કોઈ માણસના ભરોસે નહોતું કર્યું, ભગવાન ભરોસે જ.
હમ હમ
ભગવાને જીવન સોંપી દીધું કે ભગવાન હવે તું જે કરાવે એ જ કરાવજે મારાથી.
હમ
તો લોકો સહયોગ સપોર્ટ બી કરે છે. આપણું સમસ્ત મહાજન ટ્રસ્ટ છે મુંબઈનું, એમાં ગિરીશ કાકા શાહ છે, એ બી મને બહુ સરસ આની અંદર ટિફિન છે અને બહુ સારો એવો સપોર્ટ કરે છે.
હમ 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 હમ
ગિરીશ કાકા છે આપણે અહીંયા ડીસાના છે અને એમને દર દર મહિને મને દસ હજારથી પંદર હજારનું કીધેલું છે કે તમારે કરિયાણાની અંદર દર મહિને દસથી પંદર હજાર જે કરિયાણું થતું હોય એ અમે સપોર્ટ કરશો, બાકી તમારા મિત્ર મંડળથી જે બી થતું એ કરજો.
હમ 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 હમ
તો સમસ્ત મહાજન ટ્રસ્ટ મુંબઈનું ગિરીશ કાકા શાહ છે, આપણો સારો સારો સહયોગ સપોર્ટ કરે છે.
બીજો બાબુ બાબુસિંહભાઈ, એક બીજું પણ સાંભળ્યું છે, ઓગણત્રીસ તારીખે આપ એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છો, સોરી સત્યાવીસ તારીખે, શું છે કાર્યક્રમમાં?
હા, સત્યાવીસ તારીખે. જી, સત્યાવીસ એપ્રિલે. સત્યાવીસ એપ્રિલ તારીખે આપણે સર્વ સમાજની દીકરીનું એક મોટું સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, સર્વ સમાજની દીકરીઓનું.
હમ હમ
તો જે દીકરીઓ જરૂરિયાતમંદ હોય કે જે મા બાપ ના હોય, તો પછી કોઈ પરિસ્થિતિ સિંગલ પેરેન્ટ્સ હોય, પછી કોઈ ભલે ડબલ પેરેન્ટ્સ હોય પણ પરિસ્થિતિ બિચારા મજૂરિયા વર્ગ હોય ને, એ લોકોના આવી મોંઘવારીની અંદર લગ્ન કરવા બહુ ભારે પડી જતું હોય છે.
હમ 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 એ કોના અંડરમાં આપ કરો છો?
એ અમે કદમ સેવા સમિતિ આપણું ટ્રસ્ટ છે એ અને sarvoday charitable trust બંને ભેગા થઈને અમે કામ કરીએ છીએ.
હમ અચ્છા.
આયોજકમાં હું છું અને મંત્રીની અંદર નરેન્દ્રસિંહ રાજપૂત છે અને પ્રમુખની અંદર આપણા મેલાજી ઠાકોર છે.
હા. હમ
એ લોકોનું કદમ સેવા સમિતિ ટ્રસ્ટ ચાલે છે.
હમ
તો એની અંદર ગયા વર્ષે મારી જે દીકરી ભણાઈ હતી એને મેં એની અંદર સમૂહ લગ્નમાં લાભ આપ્યો હતો.
હમ હમ
તો પછી મેં આ કીધું આટલું સરસ આયોજન હોય તો કીધું આપણે પછી આ લોકોની ટીમ સરસ છે, તો પછી મેં મારા આશ્રમની જગ્યા બતાવી, કીધું આપણી જગ્યા ઉપર આવું કોઈ આયોજન કરતા હોય તો હું તમને પૂરેપૂરો સહયોગ સપોર્ટ કરું.
હમ હમ
આપણી જગ્યા ઉપર જ આજુબાજુના ગામની અંદર, અમારા તાલુકાની અંદર દરેક સમાજના લગ્ન થાય છે, અલગ અલગ સમાજના, પણ સર્વ સમાજના સર્વ સમાજના નહીં થતા.
હમ હમ સર્વ સમાજના નથી થતા. હા હા
હવે બિચારા અમુક માણસો એવા હોય છે એ લોકોને સર્વ સમાજના લગ્ન થતા નહીં હોતા.
હા.
તો પછી અમે પ્લાનિંગ કર્યું કે આપણે સર્વ સમાજનું કરતા હોય તો આપણી જગ્યા બહુ બેસ્ટ છે, તો આપણી જગ્યાની અંદર જ રાખી દઈએ, આશ્રમની અંદર જ.
હમ હમ હમ
તો પછી પ્લાનિંગ મેલાજીને વાત કરી, નંદેશ વાત કરી, તો કે આપણે સો ટકા કરીએ.
હમ હમ
પછી બેઠક કરી, મિટિંગ કરીને બધાને ફાઇનલ થયું.
હમ
પછી મેં એનું રજિસ્ટ્રેશન ચાલુ કરી દીધું.
અત્યારે ચાલુ છે રજીસ્ટ્રેશન.
રજિસ્ટ્રેશન અત્યારે ચાલુ છે આપણું. અત્યારે તો આપણે સમૂહ લગ્નનું કાર્ય કરી રહ્યા છીએ અને ટિફિન સેવા બી ચાલુ છે દીકરીનું.
હમ
પણ ભવિષ્યનું આપણું પ્લાનિંગ જગ્યા ઉપર પેલું છે, આશ્રમનું પ્લાનિંગ એ જ છે sarvoday charitable trust ની અંદર કે દીકરીઓનું બહુ મોટું જે જરૂરિયાતમંદ દીકરીઓ હોય ને એમના માટેનું એક બેસ્ટ ગુરુકુળ બનાવવાનું પ્લાનિંગ છે.
હમ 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 હમ
એક હજાર દીકરીઓ રહી શકે એવડું મોટું ગુરુકુળનું પ્લાનિંગ છે.
હમ
અને પાંચસો માણસોનું વૃદ્ધાશ્રમ બનાવવું છે.
હમ
ઘરડાઘર એવું કે જેનું કોઈ ના હોય, બિલકુલ નિરાધાર લોકો હોય બિચારાને, એમને બહુ પ્રોબ્લેમ થતા હોય છે, તો એવા લોકોનું પાંચસો માણસોનું ઘરડાઘર અને એક હજાર દીકરીઓનું ગુરુકુળ બનાવવું છે.
હમ હમ
એમાં દીકરીઓ શિક્ષા પણ કરે અને બીજું બી બધા વર્ક કરે અને દરેક દરેક વસ્તુની અંદર એ લોકો પ્રગતિ કરે કે પોતે સ્વનિર્ભર થાય, એવા પ્લાનિંગથી જ આપણું ગુરુકુળનું બહુ મોટું પ્લાનિંગ છે.
હમ હા, બરાબર, રાઈટ.
એનું અત્યારે બધું સરકારમાં બધી સિસ્ટમો ચાલુ છે, બધું પ્રોજેક્ટમાં મૂકેલું છે એનું.
ના ના, આશા કરીએ કે જો આવા થતી જ, હા, આવા કાર્યક્રમો
તો એની અંદર હા, તો આપણા નવા પ્રોજેક્ટની અંદર બી કોઈને જરૂર એવું લાગતું હોય કે ભાઈ ખરેખર આની અંદર આપણે કંઈ ભાગીદારી સહભાગી થવું છે, તો જરૂરથી આપણને એનો
સહભાગી થવાનું છે. હા, હમ હા, ચોક્કસ. આ ડિસ્પ્લેમાં નંબર જે આપને દર્શાવે છે ને, તો આપ એમનો સંપર્ક કરી શકો છો.
હા જી આપણે એનાથી બિલકુલ લાભ આપણે આપી શકશું એમ.
અમે આશા રાખીએ, હા, અરે અમે પણ આશા રાખીએ કે મારા દર્શક મિત્રો ક્યાંક એવા હૃદય રામ વસા હોય અને આપનો સપોર્ટ થતો હોય તો ક્યારેક અમે પણ અમારી જાતને ધન્યતા અનુભવીએ છીએ
જી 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 આપણું આપણે કરીએ છીએ સર્વ સમાજનું અને જે બિલકુલ જરૂરિયાતમંદ છે એમના માટેનું જ કાર્ય કરીએ છીએ કે ખરેખર આને જરૂર છે એવા લોકોનું જ કાર્ય કરીએ છીએ.
એમના માટે. હા, બરાબર બરાબર.
આપણી જગ્યા છે એ ટોટલી બધી આશ્રમો લઈને ત્યાં જ મોટું બિલ્ડિંગ ઊભું કરીને જરૂરિયાતમંદ લોકોને જ આપણો પ્લાનિંગ છે. દીકરીઓ બી એવી હોય કે જેને જરૂરિયાત હોય અને વૃદ્ધો બી એવા હોય કે જેને જરૂરિયાત હોય, એવા લોકોનું પ્લાનિંગ આપણે કરી રહ્યા છીએ. અને ટૂંક સમયની અંદર આપણે એનું આ સમૂહ લગ્ન પછી લગભગ આપણે તાત્કાલિક એનું કામકાજ લઈ લેવાના છીએ.
દર્શક મિત્રો, આપને જાણ હોય તો આપણે જે પહેલી ચેનલ હતી ને, જે હેકરો દ્વારા હેક કરી દેવામાં આવી હતી, એના અંદર પણ કદમ સેવા સમિતિનો આપણે એક કાર્યક્રમ રાખેલો જ હતો. એમનું જ્યારે સમૂહ લગ્ન, લગભગ મારા ખ્યાલ મુજબ એકસો ને એક દીકરીઓનું સમૂહ લગ્ન હતું ને એ સર્વ સમાજની, હું ત્યાં કવર કરવા પણ ગયેલો છું સમૂહ લગ્ન. બહુ ઉમદા કાર્ય છે મેલાજીનું. આજ આપણા સાથે મેલાજી પણ છે અને જો કે મારા મિત્ર પણ છે, પણ સેવાભાવી માણસ તરીકે આમ વધુ નામના છે અને મને પણ અમુક બાબતનો ગર્વ થાય કે ક્યારેક મારા મિત્રો આવા હોય તો સર સર્વ સમાજ આગળ વધે. મેલાજી, પહેલાં તો પધારો, અહીંયા આવો. મેલાજી, સ્વાગત છે એમનું. કેમ છે ભાઈ?
બસ રેડી.
મિત્રો, આ છે મેલાજી ઠાકોર. મારા જૂના કાર્યક્રમમાં પણ મેં એમનો એક કવર વિડીયો એક બે શૂટ કરેલા છે. એમના ત્યાં જે સર્વ સમાજના દીકરીઓના રાનેરમાં હતા, એકસો ને સોળ દીકરીઓના.
રાનેરમાં હતા. હા, એકસો સોળ દીકરીઓ.
હા, તો મેલાજી, આ કેટલામું સમૂહ લગ્ન છે? પહેલાં તો એ કહો.
આ ચોથો સમૂહ લગ્ન છે અમારે.
ચોથો સમૂહ લગ્ન છે.
હા,
કેટલી સમૂહ લગ્નમાં દીકરીઓ છે?
અમારે એકાવનનો ટાર્ગેટ છે, પણ પછી જે થાય.
પછી જે થાય.
હા હા
અચ્છા, સમૂહ લગ્નમાં કેવી રીતે દરેકના, સર્વ સમાજનો છે પહેલો તો, કોઈ પણ સમાજના?
હા, સર્વ સમાજ, કોઈ પણ સમાજનું, દેવી પૂજક હોય, ભંગી સમાજમાંથી હોય કે બ્રાહ્મણ સમાજ હોય, ત્યાંથી લઈને બધાનું જ છે સમૂહ.
બરાબર, એટલે મતલબ દરેક સર્વ સમાજનો છે.
હા, દરેક સમાજ. હમ.
હા, શું આમાં કેટલા રૂપિયા લો છો એમના?
અમે દીકરીનો એક જ રૂપિયો લઈએ છીએ, એક જ રૂપિયો.
કેટલો? એક રૂપિયામાં લગ્ન થાય?
એટલે સામે દીકરાની ફી લઈએ છીએ પચીસ હજાર રૂપિયા.
કેટલી? દીકરાની ફી પચીસ હજાર રૂપિયા, પણ દીકરીનો એક જ રૂપિયો.
હા, દીકરીનો નથી. હા, એક જ રૂપિયો.
સરસ ઉમદા વિચાર છે.
એક રૂપિયો બી એટલા માટે લઈએ છીએ કે દીકરીના માતા પિતાને એવું ન લાગે કે અમે મારી દીકરીને મફત પરણાવી.
હમ હા, એ એ વસ્તુ જ.
હા, એટલે એક રૂપિયો ટોકન લઈએ છીએ. હા
<laughs> મિત્રો, આ મેલાજી છે. ખરેખર મેં એમનો કાર્યક્રમ કરેલો છે, હું અંગત ઓળખું છું. ચોથો કાર્યક્રમ છે ને આપનો?
હા, ચોથો.
એકાવન જણા થઈ જશે. આમાં મેલાજી એક વસ્તુ, મતલબ કે સહયોગ પબ્લિકનો કેવો રહે છે આજુબાજુ? તમે તો ત્રણ આગળ સમૂહ લગ્ન કરેલા છે.
હા, અમે જ્યાં કાર્યક્રમ કરીએ છીએ, જે ગામમાં કરીએ, એના આજુબાજુના પહેલાં તો એવું હોય કે કેવી રીતે કરશો, જેમ કે આર્થિક કરોડ દોઢ કરોડ ખર્ચો થાય ને કોઈ સમૂહ લગ્ન પચીસ લાખના થાય ને કોઈ સમૂહ લગ્ન સાઠ લાખના થાય.
હમ હમ હમ
કેમ કે અમે જે બધા સમૂહ લગ્ન કરીએ એનાથી કંઈક અલગ કરવું છે.
હમ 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 હમ
અમારે મારી વિચારધારા પહેલેથી એવી છે કે કંઈક અલગ કરીએ તો એમાં આર્થિક જો મજબૂત હોય તો જ સારો કાર્યક્રમ થાય.
હમ હમ
કરવા ખાતર તો બધા કરે. અમારું કેવું કે દીકરીના લગ્ન કરીએ તો દીકરી અમારા ત્યાં ખુશ થઈને જવી જોઈએ, એના માતા પિતા પણ ના કરે એવો લગ્ન અમારે કરવાનો.
હમ
તો અમે પોતે ક્ષત્રિય ઠાકોર છું, કોઈના આગળ હાથ મોડીને પણ દીકરી માટે ભીખ માગીને પણ ભેગું કરીએ છીએ અને દીકરીઓના લગ્ન કરાવીએ છીએ.
પણ આમ આ અત્યારે તો એક વાયરો વાયો છે, મારી સમાજ તારી સમાજ મારી સમાજ, દરેક સમાજો પોતાના કોઈ બંધારણ બનાવે છે, કોઈ અલગ અલગ વિષય છે. તમને કેમ આ સર્વ સમાજનું ઊંચું છે?
જો હું અગાઉ બે હજાર અગિયારથી એક ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કરીને અમારા સમાજનું સંગઠન ચાલતું હતું.
હમ
એમાં વ્યસન મુક્તિ, શિક્ષણ માટે અને કુરિવાજો માટે ખૂબ ઉમદા કાર્ય કર્યું હતું અને એમાં મારું સંગઠન પણ બહુ મોટું હતું. બનાસકાંઠામાં એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અમારા એક લાખ સભ્યો હતા અને જ્યારે જીએમડીસીમાં મેં કાર્યક્રમ કર્યો ને તો બનાસકાંઠાને સાડા ત્રણ લાખ લોકો હું ત્યાં લઈ ગયો હતો.
હમ હમ હમ
એટલું મજબૂત સંગઠન હતું. તો હું સમાજ માટે તો કામ કર્યું, પણ મને એવું થયું કે સમાજ માટે તો બધા જ કરી, પણ સર્વ સમાજ માટે કોઈ વિચારતું નથી.
હમ હમ
હવે મારા જેવા બે ચાર બીજા છે કે એવા વિચારો કરીને હાલ સમૂહ લગ્ન કરી, વૃદ્ધાશ્રમ ચાલુ, પણ મને પણ એવો વિચાર આવ્યો કે સમાજ માટે તો ઘણું કર્યું, સર્વ સમાજ માટે કર્યું.
હમ હમ
એટલે સમૂહ લગ્નનું પહેલું આયોજન અમે બે હજાર ને પચીસમાં રાનેર મુકામે કર્યું હતું.
હમ
એના પછી અમે બીજું આયોજન માલોસણા ગામે કર્યું, ફરીથી ત્રીજું રાનેર કર્યું, ચોથું અમે પીલુચા કરી રહ્યા છીએ.
બરાબર. પીલુચામાં બાબુસિંહભાઈની જગ્યામાં જ આપ કરો છો?
હા.
બરાબર બરાબર.
આશ્રમની જગ્યા ઉપર.
આશ્રમની જગ્યા ઉપર. બરાબર. મિત્રો, આ આવા વિરલાઓ થકી જ ગુજરાતની જો આપણે પ્રગતિની વાત કરતા હોય, દેશના ઉત્થાનની વાત કરતા હોય, તો એક સમાજના ઉત્થાનથી ક્યારે પણ સર્વ આખી જ્ઞાતિનું ઉત્થાન ના થાય. દરેક સમાજને સાથે લઈને ચાલવાથી હંમેશા દેશનો અને ગુજરાતનો પણ વિકાસ થશે. જે જે આપને આ નંબરો આપના આપેલા છે, ડિસ્પ્લેમાં દેખાતા છે, આપને પણ કોઈ સહયોગી થવું હોય, સહભાગી થવું હોય આવા કાર્યક્રમોમાં, તો ચોક્કસ આમનો આ સંપર્ક કરશો અને અમને પણ જાણ કરશો, જેથી આપને પણ જરૂરિયાતમંદોને આપે પણ હેલ્પફુલ થઈ શકીએ. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.